મારી લે ઉટેડા લાડોલ બોલ પેરલાઓ દીપો તેરા. એ મારી મેહો માજમન વાતરકનારાની ગિરીશ ભુવા, જીગર ભુવા, જીવરાજ ભુવા, મારી લખાભાઈ જે તોડ હોન થોડ કરલારી ઓ દીપો આવો.
ભના મોથે અણી ના હોય તારા જેવી માતા મના મારા ગરીબનો રણી ન ધણી ના હોય નિરા. મારી છે તોડના ખટોણો નો નોમો રાખનારી, મારી પરગણે પંથકમાં આગવો ઝોલો બોધનારી દીપો
દીપો જેલ મલીની પેઢીઓ તનીજી, ગોવિંદભાઈ પિયુષ નહીં મલીન વિક્રમ ભુવા દીપો ના ઓરતારી ગયા. એ મારા લે ઉટેડા લાડોલ ભોન પેર રોધેજા કોલડા પેથાપુર જેતોડ હોન થોડ કરનારીઓ દીપો આવો.
તું પોછરી હોય તો રહોડે રાડ ના પડ, તું પોછરી હોય તો મરે દેવ ના ચડ, તું પોછરી હોય તો કોઈ દાડો ઓગણે રમતો બાળ ના ખૂટમાં. તું પોછરી હોય તો કોઈ દાડો ખૂણે બેહી રોવાના દાડા ના હોય, કાચું ખાવાની સ્વભાવારો વીરા ના હોય.
સભાવાળો હવને જતા દીપાભાઈ નવઘણ ભુવા પિલવાઈના મહેમાનો સભાવાળું દેવપુરના પટેલો ગમે ગોમોના દેહીઓ ગમે ગોમોના મહેમાનો ચૌધરી દરબાર ઠાકોર મારી અઢારે આલમના મજા એવું પટેલ મારા સધીના ભગવાન કહેશે, મારા દીપોના પ્રભુ કહેશે. ઓના ફૂલ હોનાના ઓની ચંદડીએ મજા, ઓના મોઢવે મજા. એવું જીગર વિક્રમ પિલવાઈના દેહીઓ પિલવાઈના પટેલો ફરતા શ્યામાળાના મહેમાનો ગવૈયો મજા એવું મારા દીપોના ભગવાન કહેશે. એવું હરજી ખટણાની દેવી કું છું. આ તારો જગન હોનાનો, તારું દેરાહરું હોનાનું, તારી પટેલની હોજવેણના મજા, દીકરી દીકરાના મજા, એવું મારા દીપોના ભગવાન કહેશે. હું ખટણાની માતા પૂછું. એ સભાવાળો પટેલ ખમા તમને, હું હોનથોળના દેવની, હું કાળા કરશનની માતા છું. નવઘણ ભાઈ દીઘડીના દેહીઓ ખમા તમને, તારો જગન હોનાનો ગોવાલ ખમણ મારા દીપોના પ્રભુ આ ચંદણી રોમ નેવ નારણ ખમા કર્યો છે. વગાડ વગાડ મોહન ધોળના દેવની માતા. એ દીપાભાઈ ખાધ્યું ખૂટશે ને, વાપર્યું નેટશે ને, દાળો જાય અમદાવાદ કોઠ દેવી પુરાના આ ડાભલ્યાની બરહાર મોય મર્યો નોમ નિશાન સોગો મારો પ્રભુ રાખશે. હું હાબરના તેળની હું એમ પિયાલાની માતા.
એ ભાઈ, તારો જગન હોનાનો હોનાનો હોનાનો, જેને પાલું પાણી પાયું છે, આવનાર મહેમાનને આવો આવો કરે, મારા દેવના નિમિત્તના, મારા અવસરના નિમિત્તના ટોપી હાથે ટોપો કર્યું હશે, એનું પરમળ મારા સધીના, મારા દીપોના ભગવાન રાખશે. હું કરશનની માતા કુશું. પછી દીપાભાઈ થોડા દાડા આગું થયું, પાછું થયું, પણ જા આજથી તારા હવાઈ મજા, એવું હંથોની માતા કુશું. ચમ કહું છું મારા પાસે ભાઈ ઘણા જગન થઈ ગયા, ઘણા અવસર થઈ ગયા, આખી દુનિયા આ ગોમના તળિયા નેવામાં નમેજી, પણ આજથી તારા ઘેર હવાઈ મજા, એવું હું ભોણપેની માતા કુશું, મારા દીપોના પ્રભુ કે છે. પછી રે ને રવા દેજે ને જાય ને જવા દેજે. બીજું મારે તને કોઈ કહેવું, રે ને રવા દેજે અને જે જાય ને જવા દેજે, હું ખટોણાની માતા પૂછું. કોઈને કગરીને વાળીને પાછા લાવતો ને, એવું હંથોની માતા પૂછું, મારા ચોપડીના પ્રભુ કે છે. પછી તારી પટેલની આગવી નોખ આગવી ઓળખે, હન બે ઘડીએ ડોશીએ જો મારી માળા કરી હશે, એનો મારો અંબાળાના હંગાત હશે, તો હું ભણપેની જોગણી એવું પૂછું. હું એ કીધું હશે ને કાકડા વળીને ઘેર આવ્યા હશે, હું એ કીધું હશે કજ્યો અને હોનાનો જજુમ્યો હશે, તો મારા દીપોના ભગવાન એવું કહે છે. ભાઈ સભાવાળો ગમે ગમોના મહેમાનો, દીપાભાઈ ગાદી બેહી જાય ને ભૂવા થઈ જાય એમાં ન્યાલ નહીં થયા. એના ચડી હજારો કારણ છે, હજારો સવાલ છે, લાખો કરોડો માણસ છે. એનું વિચારી હવને જવાબ આલવાનો છે, હવના સવાલના વાણી વાવડી હવનો આવકાર આલવાનો છે. ગમતો મોણા આવે તો એ, ના ગમતો મોણા આવે તો એ, પણ મનને મારી લાખમણ ઝેર પી પોણીથી પાતળા થઈ આ દીવાને હાચવીને રાશી અને હું હંથોની માતા બોલતી છું. મારા દીપોના ભગવાન કહેતા હશે, આ વાહગનામો અને અમદાવાદના વાહગનામો જો હોનાના મોર ના મિલાવું મારી ઘટનાની માતાનું વેણ છે. ભાઈ સભાવાળું ગમે ગમોના દેહ્યું, ગમે ગમોના પટેલું, જે દાડ બહુ મોટું જીગરભાઈ કર્યું આ જગ્યાએ, બહુ મોટા અવસર કર્યા, બહુ મોટા પ્રસંગ કર્યા, એટલે હવને એવું હતું કે આ ગાદી હું લઈ લઉં, આ જગ્યા હું લઈ લઉં. આ કોઈ કેરોસીનની દુકાન છે તું લઈ લઈ?
હું કરિયાણા દુકાન છે તું લઈ લઈ. પણ હું દીપો જેવી માતા છું, જો તારા પેઢીમાં તારા વગણે બેઠી હશું તો ભાઈ આકડા ઉજે એ તમે જોયા છે, રાજ રજવાડો છે એ તમે જોયા છે. જગતનું દેવળ દેવ એક છે, દીવો એક છે. બે ઈંટોની દેરડી હોય તોય અને કરોડોનો મઢ બનાવ્યો હોય તોય, પણ મારા દીપોના ભગવાન એવું કહેશે, મારા નીતિને મારા નિયમો મારા કુંડાળામાં રહો અને મારો ને તમારો રાગ કોદાળો નહીં તૂટે. મારા તમારા ચોલાનો દીવાનો કોકણનો રાગ નહીં તૂટે તો બીજા કોઈનો રાગ નહીં ભળવા દેવું ખાટોણાની માતા કહું છું. પણ દીપાભાઈ સૈનથી ભગવાન હવાથી ચડિયાથી મારો ભગવાન રાખશે. આભલા જેમ દરિયાના મોજો અડ એમ પેઢીનો મોજો આભલા અડશે. પણ જો
દીપાભાઈ જેની વાગણીથી ઘરની વેળાવણી હોય એ મોનવી ના ભૂલતો પેઢીએ વખોલાવો દેરાવો. લે ઉટેડામાં વડલો એ તો ન વાતનકનો હારો એ તો એક દાડો કિશનભાઈ વડલાની વડોઈએ ઓને હેસકો બોધ્યો લ્યા. આવજે મારી લાડોલ બોલ પેર લાડોલલા શેધા રાવણ જલાનો ગોહલ મલારી દીપો. વિહનગર પિલવીર પુરા લાડોલ પાલા વાહણા જોઈણ દીઘડી હુરોજલાલ માર્યો. સમય વગર સર્જાય નહીં, ભાયક વગર ભોગવાય નહીં દીપો આવો.
સભાવાડો કહેવાય છે એટલે હાજો તો બાપની માતાના હાથજો, પાલો તો નો ધર્મ પાલવજો. દુનિયામાં બીજું હાથવાની જરૂર નહીં પડે, કારણ કે વખામાં દુનિયા જગત ના આવો. મારે એની તલવાર ન ઝીલે એના ઘાયવ સમય આવ્યો હોય કે દાડો બથમાં ઘાલ તો બાપની માતા ઘાલ. એ તું એ બનાવ્યું એવું કોઈ ના બનાવ્યું. મારા વાટ જોયા દેરા આયા હાથનો પાવડિયા.
લે ભાઈ મજા, જો ભોણા પિયાલે મજા, જાહેર મજા, બાળ ગોપાલના મજા, મારા દીપોના, મારા સધીના સેવકના મજા, આ આખા ગોમના મજા, આ પરગણાના મજા, હું હંથુના રબારની માતા કહું છું. દીપાભાઈ, પોદાળો ભગવાન દૂધ બાજરી દીકરાના ઉશિયાળા નહીં રાખે, પેઢીએ ખાદ નહીં રાખે, એવું ખટણાની માતા કહું છું. પણ ભાઈ મારા દીવાની આશને આશા રાશિ હું કહેતો હરિવેગડા હું એ કર્યું નહીં કહેતી, હું એ કરી આલ્યું, હું એ કર્યું હું કહેતી નહીં. હવે પ્રસંગ હતો ભુવાજી, તે હમી હોજના જે બે કે હું એ કર્યું, હું એ કર્યું, કોઈ નક્કી કરો કને કરવી. ભાઈ ઓની મરજી ના હોય તો કશું ના થવું. ખટણાની માતા દીપાભાઈ, મારી સધીની મરજી ના હોય, મારી દીપોની મરજી ના હોય તો આ બને નહીં, આ ના થાય એવું હું હંથોડની માતા કહું છું. મારા હજાર વાત કરવી હોય પણ એની રજા ના હોય તો કશું ના થાય એવું લે બુંટડાની જોગણી કુશું. એનો ભરવો હશે, એનો વિશ્વાસ હશે. કોઈ દાડો દીકરી દીકરાને મોથું નહીં ચડે, કડવો કોંટો નહીં વાગે, હું ખટણાની માતા કુશું. અને જેમ દાડો જા એમ ભગવાન તમને આભલે રાખશે એવું હું હંથોની માતા કુશું. પછી ભાઈ હમણાં માતા એવું બોલી કાવાઈને આબર દેવું, જાય ને જવા દેવું, એ ચમ બોલવું છે મારા પાહેણ પડ્યું છે. અને તું એ ત્રણ વર્ષ હું કષ્ટી વેઠી છે, મારા દીપોના પાહેણ પડી છે. મારે તને બીજું કોઈ કહેવું નહીં. તને ભુવાનો હું રૂંગર હોયો છે એ મારા દીપોના પાહેણ પડ્યો છે. એક રૂપિયાની ખાદ નહીં આવે, એક રૂપિયાની તકલીફ નહીં આવે, અને જીવનમાં કોદાળો બાપડો ને બચારો તો ખૂણા બેહવાની વેળા નહીં આવે. આનો આ સ્વભાવ, આનો આ ભાવ રાખજો એવું હું ખટણાની માતા કહું છું. ભાઈ ગમે ગમોના દેહીઓ, ગમે ગમોના પટેલો, ઠાકોરો, દરબાર, ચૌધરીઓ, મારી અઢારે આલમના મજા, ગોમના રખીને મજા, ગવૈયો મજા. ભગવાન ચૈતર વૈશાખના વાયરા વૈજ્યા, પૂનમ જેવો દાડો મારા દેવના ભગવાન એમ કહેશે આ ધોણ ગાયેલા જીવરો મારો ભગવાન પરંપરા ભવ ભવ પાર પાડશે, હું ખટણાની માતા કહું છું. અને જાઓ દીપાભાઈ, ઓનો ભરું હો, ઓનો વિશ્વાસ, પિલવાઈના મહેમાનો, મારા ગોગાના ભગવાન લાજ રાખશે, હું ખટણાની માતા કહું છું. ભાઈ હવાયો જગત, તમે હવાયો આ જગ્યામાં, આ રોડે, આજુબાજુ એરિયામાં હવાયો જગત તમે કર્યો, જગત તેડાય, દુનિયા તેડાય, નાત તેડાય, પરનાત તેડાય.
કોઈને ના કરે એવો ગોગાએ તમને અવસર કરી આપ્યો. પણ મારો ભગવાન ગિરીશભાઈ દાડો જશે એ ભગવાન ચડતી કળા નવઘણભાઈ રાખશે. આની આ હાથગીના ભોળપણના ભગવાન આબાદી આબરૂ મારું રોમ રાખશે. તમને મારા ઉપર હૈયે હરખ હશે. આ હરખમાં કોઈ દાડો ખોમી નહીં રહે, આ હરખમાં કોઈ દાડો ખોટ નહીં રહે, આ હરખમાં કોઈ દાડો શોક નહીં આવે ખટોણાની માતા કોઈ. પણ ઓના રહેજો પટેલ, ઓના રહેજો. આ દેરું જો ખોવાઈ ગયું, હજુ હું જોડી નહીં તો એક કરોડ દાખલા છે, હજાર લાખ નહીં, એક કરોડ. ઓન હાચવજો. આ પેઢીનું નિશાન મળ્યું છે, કળિયુગ છે ને એમાં આવી માતા મળી છે, મને દીવન હાચવે જજો. અને આ થાય આ વસ્તુ, આ રીત મારી દેવની તિથિ તારીખના વાર તો જવું કોદાળો જીવનમાં તારે આમ નહીં કરવું પડે એવું હંથોની માતા કહું છું.
બાપુ
મારા દીપોના પ્રભુ કહે છે ભાઈ નીતિનભાઈ, મારો તો નિયમ છે ભાઈ, ઈચ્છા થાય તો બેહવાનું, ના ઈચ્છા થાય તો જતું રહેવાનું. ફોન કરીને નહીં કહેવાનું કે આજ બારવાની બાધા તોડ દીધી, છોડ દીધી, જવું હોય તો જાય ને આવવું હોય તો આવે. કોઈ બંધોકડી આ કોઈ ગરાગવટી નહીં ભાઈ. તને પોહાય પાલવા ગમત હેડ્યો આવે, ના પોહાય તારા રસ્તે. તું પાંચસો કરોડનો આસામી હોય, પાંચ હજાર કરોડનો આસામી હોય તારા ઘેર. હું તો ઈચ્છા થાય ધૂણવા જવાનું, ગમવું હોત ગમ, ના ગમવું હોત કોઈ નહીં, બોલાવો હોત બોલાવો ને કોઈ નહીં. આમાં ગરાગવટી હોય મારી જેને જરૂર હશે, બોર્ડ નહીં મારો જગતમાં એડ નહીં કરો તો વસ્તી હેડી આવશે. સભાવાળું નવઘણભાઈ ગગા રોમજીની માતા છે. આજો જુગથી આદિ અનાદિથી આટલા વર્ષોથી આટલા પેઢીઓથી એની ઓળખાણ હાલવાની ના હોય, જગત એની ઓળખાણી કોક ના હાલે.
હાચું
એટલે ભાઈ સભાવાળું દાડામાં ચાર ફોન કરે છે, જીગર એવાય પડ્યા છે કે આ ચો છો, કોણ ભુવા આવ્યા હતા, ચમ આવ્યા હતા, હરા માટે આવ્યા હતા. તો આમાં ગરાગવટી ના હોય ભાઈ. મારા દીવાની ઓળખાણ હશે એને મારી ગમનની નહીં, મારી દીપોની સાડી સત્તર વખત જરૂર હશે, દુનિયા તોડીને આડ્યું આવશે. મારી માતાની જરૂર હશે તું અને મારે એની ઓળખાણ હશે ને ગણભાઈ. આ સધીની, આ દીપોની, દીપાભાઈ અમદાવાદના માર્ગે નહીં પરદેશના માર્ગે હશે તો જેને મારી સધીની મારી દીપો હુના હુના આબાના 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 હું ખટોણાની માતા કહું છું.
મામા
જગતમાં તારો આમ નહીં કરવું પડે, કોઈને કહેવું નહીં પડે, પણ આ જે ભોળપણ છે, આ હાદગી છે, આ ભોળપણ છે, મને એવી ખબર છે કે તમે તોય બેસી જાઓ ને તોય બેસી જાઓ, તમને એવું નહીં કે મને ગાદી મેલો. એ ભગવાન તમારી આબાદી આબરૂ મારો રોમ રાખશે. અને હું જેટલી ગોઠો વાળીને જઈશું એમાં એક હજાર પેટી થાય. ગમનનું પાછળનું છોકરું હોય આવે ના આવે તો કોદાળો ખોચો નહીં. અને હું જે બોલ્યું છું એમાં કોઈના બાપથી આગુ પાછું નહીં થાય. હું લેબડાની માતા.
હે ભાઈ હે.